આજે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં તમામ સંગઠનના સાથીઓ સાથે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસના બાટલામાં પચાસ રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે, કારણ કે અત્યારે આ મોંઘવારીમાં, અસહ્ય મંદીના મારમાં અને આર્થિક તંગીના કારણે ખૂબ લોકો હેરાન થાય છે અને એની સામે ઝઝૂમી રહ્યા છે, ખૂબ બધા આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. તો એની સામે સહકારે રાહત આપવાના બદલે જે ભાવ વધારો કરવામાં આવ્યો છે ખરેખર ખૂબ દુઃખની વાત છે. જ્યારે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો તમામ એવું કહેતા હતા કે સાડી ત્રણસો રૂપિયા જે ગેસનો બાટલાનો ભાવ છે ખૂબ વધારે છે ને જો અમારી ભાજપની સરકાર બનશે તો અમે આ ભાવમાં ઘટાડો કરશું. પરંતુ જેવી એમની સરકાર બની ત્યારથી મોંઘવારી વધી છે, બેરોજગારી વધી છે અને આવી તમામ વસ્તુ જે ખરેખર જીવન જરૂરિયાત હોય તમામમાં ભાવ વધારો થયો છે. આજે રાંધણ ગેસના બાટલાનો ભાવ સાડી આઠસોને પાર થયો છે, આઠસો ને સાઠ રૂપિયા જેટલો થશે આ પચાસ રૂપિયાના વધારા સાથે. તો આ ખરેખર સામાન્ય લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ દુઃખની વાત છે અને આ માર જે છે એ ખૂબ લાગે છે નાના લોકોને. એટલે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે જે ગેસના બાટલાની અંદર જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.